અસલામ વાલેકુમ વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જોવા રહ્યા છીએ સંસ્કૃતમાં બારમું ચેપ્ટર, ચૌદમું ચેપ્ટર વિવાહ સંસ્કાર, એનો ભાગ બીજો. ભગવાન મયા એતતઃ શ્રુતઃ યતઃ ધર્મ અર્થ કામ મોક્ષ ચતુર્વિધા પુરુષાર્થામ તે સંતિ. શ્રીમાન, મેં સાંભળ્યું છે કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચતુર્વિધ પુરુષાર્થામ, એમ ચાર પ્રકારના પુરુષાર્થ હોય છે. તેષુ પ્રારંભિકેષુ, તેમાં શરૂઆતના ત્રણ કન્યાનું નેતૃત્વ હોય છે. ચતુર્થે ચ મોક્ષ નામે પુરુષ પુરુષાર્થ પરસ્ય ઇતિ, અને ચોથા એમાં મોક્ષ નામના પુરુષાર્થમાં વરનું નેતૃત્વ હોય છે. પુરોહિત: આમ એતત અપી સત્યમ અસ્તિ. હા, આ પણ સાચું છે. યજમાન: કેચન, કેટલાક, કથયંતી, લોકો કહે છે, યતઃ પ્રદક્ષિણા સપ્ત ભવંતી, સાત પ્રદક્ષિણા હોય છે. આપણે જોઈએ છીએ ક્યારેક એમાં તમે કોઈ નાટક કે ટીવી સિરિયલ કે સાત ફેરા ફરવામાં આવે છે. એમ કહે છે કે તમે ચાર કહો છો, આ તો સાત હોય છે. પુરોહિત કહે છે, વિવાહ સંસ્કારે પ્રદક્ષિણા તુ ચતુસ્ર એવ ભવંતી. વિવાહ સંસ્કારમાં જે ફેરા છે ચતુસ્ર એટલે કે ચાર જ હોય છે. તો સપ્ત સંખ્યા તુ સપ્તપદી નામેક એક અન્ય વિધિના સહ સંબંધા અસ્તિ. એને સમજાવે છે કે સપ્ત સંખ્યા એટલે કે સાતની સંખ્યા તો સપ્તપદી નામેક, સપ્તપદી નામના એક અન્ય વિધિ સાથે જોડાયેલી છે. કિમપી સપ્તપદી નામઃ, એને પૂછે છે. તે કહે છે, કિમપી સપ્તપદી નામઃ, તો એ કહે છે કે સપ્તપદી, આ સપ્તપદી શું છે પૂછે છે. એટલે પુરોહિત એને કહે છે, સપ્તપદઃ નામઃ સમાહારઃ સપ્તપદિઃ ઇતિ સપ્તપદી વૈદિક્યઃ વિવાહ વિધિનઃ સંબંધ વિધિનઃ વિવાહિતઃ આત્મા. એમ કહે છે કે આ સાત પગલાઓનો સમૂહ જે છે એ સપ્તપદી છે, જે વૈદિક વિવાહની આત્મા છે.
અસ્મિન વિધૌ કી ભવતિ, એટલે પૂછે છે કે આ વિધિમાં શું થાય છે? તો અસ્મિન વધુવરો જગદવ્યાપક ઈશ્વરસ્ય પ્રતિનિધિરૂપ અગ્નિ સમાજસ્ય ચ સમક્ષમ એકસ્યાઃ દિશાયાઃ સમાનયઃ ગતિઃ ભાવેન ચ સપ્તપદિનઃ ચલતઃ. એટલે એને સમજાવે છે કે આ વિધિમાં વધુ વરો એટલે કે કન્યા અને વર, વધુ અને વર, જગત વ્યાપકસ્ય જગત વ્યાપક ઈશ્વરસ્ય એટલે કે પરમેશ્વરની દેવતાના પ્રતિનિધિરૂપસ્ય અગ્નિ, દેવતાના પ્રતિનિધિરૂપ એવા અગ્નિદેવની સમાજસ્ય સમક્ષમ સમાજના સમક્ષ સમાન ગતિ એટલે કે સમાન ગતિથી સમાન દિશામાં એક સાથે રહીને સાત પગલાઓ જે છે એ ચાલે છે એમ એને કહે છે. હવે આગળ જોઈએ, અસ્ય કિમ તાત્પર્ય, એટલે પૂછે છે કે આનો આશય શું છે? તે કહે છે વિવાહ વિધિના વધુ વરસ્ય ચ આત્મનઃ એક્યમ સાધતે. એટલે કહે છે વિવાહ વિધિ વડે વધુ અને વર બંને પોતાની એકતાને સાધે છે. અર્થાત શરીરેણ ભિન્નો અપી વધુવરઃ આત્મના એકતઃ, અર્થાત શરીરથી ભલે જુદા જુદા હોય પરંતુ વધુ અને વર બંને પવિત્ર મનથી એકતા પામે છે. આત્મેન એકત્વતઃ ઉભયો ગમનસ્ય દિશા ગતિશ્ચ સર્વત્ર સમાનતાં ભજતઃ. આત્માની એકતામાંથી બંનેના ગમનની દિશા અને ગતિ સર્વત્ર સમાનતા પામે છે. ગતે સમાનતા દિશાયા સમાનતા અર્થાત વિચારસ્ય એકતા. એટલે કહે છે કે દિશાની સમાનતા એટલે વિચારની એકતા. ગતે સમાનતા અર્થાત ઉદ્યોગે સમાનઃ સહભાગિત્વમ. એટલે કહે છે કે ગતિની સમાનતા અર્થાત કાર્યમાં સમાન સહભાગીપણું. ગત વધુવરો યદા સમાનેવ વિચારત્ય સમાન ચ ઉદ્યોગમ કુરુતઃ તદા તૌ ગૃહસ્થાશ્રમ લક્ષ્યમ અવશ્યમ પ્રાપ્નુતઃ. જ્યારે વધુ અને વર બંને સમાનપણે જ વિચાર કરે છે અને સમાન કાર્ય કરે છે ત્યારે બંને ગૃહસ્થાશ્રમના ધ્યેયને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે. આગળ જોઈએ, ગૃહસ્થાશ્રમ કી લક્ષણ, ગૃહસ્થાશ્રમના ધ્યેય શું છે? યજમાન પૂછી રહ્યા છે તો પછી ગૃહસ્થાશ્રમના લક્ષણો, ધ્યેય શું છે? એટલે પુરોહિત બતાવે છે.
સપ્તપદ્યાનામ એટલે કે સપ્તપદીમાં યની સપ્તપદાની એટલે કે જે સાત પગલાઓ હોય છે, તતઃ તાની એક એકમ લક્ષ્ય સૂચંતી, તે એક એક ધ્યેયને સૂચવે છે. ઇમ વિધિ, આ વિધિ કરતા વરવધુશ્ચ, વર અને વધુ, યસ્ય મંત્રસ્ય ઉચ્ચારણ કુરુતુ તત્ર ઈમા લક્ષ્યાની સૂચયન્ત્યાની સંતિ. હવે બંને જ્યારે મંત્રોનું ઉચ્ચારણ કરે છે એમાં સાત લક્ષણો જો જે છે એ ધ્યેયનું સૂચન કરવામાં આવ્યું છે. એક, અન્ન આદેશ્ચર્ય એટલે કે અન્ન વગેરેની સમૃદ્ધિ માટે. બીજું, બલાયઃ એટલે કે શક્તિ માટે, બળ માટે. ધન આનંદિમ ઉન્નયતે એટલે કે ધન સંપત્તિની ઉન્નતિ માટે. ચોથું, સુખાય એટલે સુખ માટે. પાંચમું, સહાયકાનામ પશુ પ્રાપ્યતે એટલે કૃષિ વગેરેમાં મદદરૂપ થનારા પ્રાણીઓની પ્રાપ્તિ માટે. પહેલાં જે છે આપણે જાણીએ છીએ કે ભારત એક કૃષિ પ્રધાન દેશ હતું, જે ઉપાર્જન માટેનું સાધન જે છે એ ખેતી જ હતું, એટલે કે ગાય, ભેંસ, બળદ જે છે એ પશુઓની પ્રાપ્તિ માટે પણ એ એમનો ધ્યેય જે છે એ એટલે એ પ્રાર્થના કરતા હતા. ઋતુભિમ એટલે ઋતુના સુખા માટે, એટલે કે ઋતુઓના સુખના અનુભવ માટે. ખેતી જે છે એનો બધો જ આધાર ઋતુને આધીન રહેતો, એટલે ત્રણે ત્રણ ઋતુઓ જે છે એના વિશેષ સારી રીતે એ ઋતુઓ જે છે એનો અનુભવ કરી શકે એના માટે કે જેનાથી તે અનાજ જે છે એની ઉત્પત્તિનો આધાર એના ઉપર રહેલો હોય છે. અને છેલ્લે સર્વ પ્રાણીના મિત્રતા મિત્રતા સર્વ પ્રાણીની મિત્રતા કાજે ભવઃ ઇદતિ ચ સપ્ત લક્ષ્યામી નિર્ધારિતા સંતિ. આમ સાત ધ્યેય નિર્ધારિત થયેલા હતા. જે સપ્તપદીના સાત ફેરાઓ છે એ આ રીતે સપ્તપદીના સાત ફેરાઓમાં સાત જે છે ધ્યેયો જે છે એની લક્ષ્ય જે છે એ પ્રાપ્ત કરવા માટે કહેતા. હવે આજે છે સાત પદી સાત ફેરામાં આ રીતે એ પ્રાર્થના કરતા અને એ માંગવાનું એમને પ્રાર્થના શ્લોક માંગતા. એક ફેરામાં સાતે સાત ફેરા બતાવ્યું છે વારાફરતી કે પહેલામાં અન્નની સમૃદ્ધિ માટે, બીજા ફેરામાં શક્તિ માટે, ત્રીજામાં ધન સંપત્તિની ઉન્નતિ માટે, ચોથામાં સુખ માટે, પાંચમું જે છે કૃષિમાં મદદરૂપ થનારા પશુઓની પ્રાપ્તિ માટે, વસ્તુઓ માટે એટલે કે પ્રત્યેક ઋતુના સુખના અનુભવ માટે, અને છેલ્લે સર્વ પ્રાણીઓની મિત્રતા કાજે. યજમાન કહે છે, સમ્યક પ્રબોધિતમ અહમ ભવતા ભવતે ભવો નમઃ. હું આપની પાસેથી શું પામ્યો છે? સારો ઉપદેશ પામ્યો છું, માટે હું આપનું અભિવાદન કરું છું. પુરોહિત એને કહે છે, સ્વસ્તિ ભવતે, તમારું કલ્યાણ થાઓ. સત્યા સંતુ યજમાનસ્ય કામા. અને જે યજમાનની સર્વ ઈચ્છાઓ જે છે એ પૂર્ણતાઓ. મહેમાન જેના ઘરે પધારે છે એને યજમાન કહેવાય છે. એટલે પુરોહિતને આમંત્રણ આપ્યું છે, એટલે યજમાન જે છે પુરોહિતને યજ્ઞ માટે આમંત્રણ આપ્યું છે, એના પ્રશ્નો કરે છે. એની સાથે જ આપણને જે વિવાહના જે સંસ્કારો છે એનું જ્ઞાન થઈ જાય છે કે જે સાત ફેરાઓ છે એ શાના માટે છે, એ સપ્તપદીના છે અને એમાં શું શું માંગવામાં આવે છે એ વસ્તુ જે છે એમણે અહીં બતાવી છે. અહીં આપણું જે છે વિવાહ સંસ્કાર જે પાઠ છે એ પૂર્ણ થાય છે. એની સાથે જે તમારે બધા અહીં પીપીટી દરમિયાન તમે ભાષાંતર પણ જોઈ શકશો. એ ભાષાંતર જે છે આપ લોકોએ સંસ્કૃતની નોટમાં કમ્પલસરી ઉતારવાનું છે, કારણ કે સ્કૂલ શરૂ થયે તમારી not check થશે. જેટલા ચેપ્ટર ચાલ્યા છે દરેકનું ભાષાંતર મેં આ તમને પીપીટી મારફત મળી જ જાય છે. વીડિયો પુશ કરો એટલે લખાય, એટલે એ કાર્ય તમારે અવશ્ય નોટમાં કરવાનું રહેશે જ. વીડિયો પૂર્ણ થયા પછી આ કાર્ય આપ લોકોએ કરી લેવાનું રહેશે, જેથી કરીને ભાષાંતર હશે, સ્વાધ્યાય જે છે તમે સારી રીતે કરી શકો.